નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા કારણ કે આવી જે અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા ને

હું છે ને ખુદ કહું તો ખરી ખુદ એવી active વ્યક્તિ હતી ને કે મેં કોઈ દિવસ બને ત્યાં સુધી મેં આરએસએસ માં કામ કર્યું છે ભાઈ બરોબર હું સ્કૂલ ટીચર હતી સીસુવાટીકા ની સરસ્વતી વિદ્યાલય માં બરોબર અને બ્રાહ્મણ હું એ બધું બ્રાહ્મણ બ્રાહ્મણ તો જ સમજુ છુ ન સમજતી એવી નથી પણ જ્યારથી આ ભાઈ નો જે બનાવ બન્યો તો ને પેલી વખત ઘેરાય ગઈ હતી પરિવાર ને થયું ને એમાં આ વ્યક્તિ નો સપોર્ટ હતો કે ભાઈ આ કરવા લાગુ તે કરવા લાગુ ને ધીરે ધીરે જે મારે નું કામ હતું ને મારે આ વસ્તુ ઉપર જે નેગેટિવિટી હોય છે ને ભાઈ કે ભાઈ આલો આપડે એવા કોઈ ફંદ ફતુર હોય કે આલો અટાણા છોકરા જે રીતે બગડતા હોય ને થાય છે એવું નતુ ભાઈ એની ઉમર એવડી છે ને મારી એવડી છે પણ હવે એ વ્યક્તિ એ કઈ રીતે મને એની તરફ આટલો ખેંચે ગયો ખેંચાઈ ગયો હું એની વાતમાં આવી જ ગઈ હું કરવા લાગી હું કરવા લાગી શું કરવા લાગી અને કઈ રીતે એને મને ઘેરી ને કે હું પછી એને જે મારે ટાર્ગેટ એ રીતે કલનાઈ કરી નાખી ને ભાઈ કે હું દોરાતી જ ગઈ હવે હું ખુદ કોઈના પડછાય માં ઉભું નહિ એવી વ્યક્તિ છું બરોબર રાજી હોય મારી બોલવાની છતા એ કલાકારી છે પછી તમે આજે હું છે જે છેલ્લી ક્વોલિટી નો માણસ હોય કેવો છેલ્લી ક્વોલિટી જેને કોઈ દીકરી જેતું નથી જેનું કે માણસ આ ધંધો કરે તમને એક વાત કરું બાકી તો તમને સંસ્કાર છે ની વેચાતી નો મળે એમાં પેલી વખત જયારે આ બનાવ બન્યો ને ત્યારે થોડી થોડી મને સમજ આવી ને ત્યારે મેં એને કહી દીધું કે મને પાછી return ત્યારે એ કયરી હતી મને return બરોબર પછી પાછી એને ઉમરી જાવ ના ને તેને એવું ચાલુ કયરું તું અને ધીરે ધીરે મારે ઘરમાં કોઈ પ્રોબ્લેમ નથી નથી મારા ઘર વાળા નું દુખ બરોબર મારે ભગવાન ની દયા થી બધી રીતે સારું છે બસ બસ અને એ એની કરતા ક્યાય સારું બેન એ બેન તમે ઉમરી વરો તમે તો અહિયાં જીવ્યા એવા તમે અહિયાં જોયું અમે તો જોયું નથી સાંભળો એ નથી જોયું એ હારું ભાઈ જો જા હું તમને કઉ છું ભાઈ આ કે ઊંચા કુળ નો આદમી હોય જેના હાડ માં હલકી હોય ની કોઈ હલકી વાત ઊંચા કુળ નો આદમી ઊંચા કુળ નો જેના વિચાર ઊંચા હોય આનો ટાર્ગેટ હું તો હતી જ નહીં ભાઈ હતી તો ધારા ટાર્ગેટ તો એને મેં પછી બેન બનાવ હતી તો તો ધારા પણ મને એવો વચ્ચે કે આ ધારાને જે ઘડીએ ઘડીએ ધારાને બાર લઈ જવાનું કેતો ને ત્યારે મને એમ ડાઉટ તો ગયો તો આ વખતે જે બનાવ ભાઈ ને ત્યારે મેં મારા ઘરવાળા ને વચારે વચારે મારી રીતે રીતે જયારે જયારે મને ઓલું લાગતું ને ત્યારે મેં કીધું તું મેં કીધું તમે મેં કીધું આ રીતે પણ ટાર્ગેટ ધારા આપી

આ તમારો જે આખો કોન્ટેક્ટ નો છે ની ભાવના બેન જ મને રિંગ કરી ભાવના બેન ના હિસાબે જ આ તમારો ઓડિયો વાયરલ કર્યો પછી તમારી દીકરીએ મને ફોન કર્યો હા એટલે ઈ મારી બેન ભાઈ દીકરી બેન થાય છે ભાઈ પણ એક હબીબજી થી વિશેસ થઈ ને રહી માં થી વિશેસ થઈ આજે ઉભી રહી બરોબર આ બધી ચીગર ના છે આજે તમે કોઈ પણ ને સહકાર મળી જાય ને પછી મેં અત્યારે થોડીક તબિયત મારી હજી છે ને જો મને છે ને બાટલા આમ તડકા લીધે મને કપાળ ને લાયગું ને હરખાઈ ને તો બાટલા ને એવું ન્યાય ચડાવ્યું તું ગાંધીનગર civil માં અને થોડીક તબિયત હજી વીક છે પણ હું જેમ ટાઈમ મળે ને એક વખત રૂબરૂ મુલાકાત કરીને તમે કેતા હોય ને તો ભલે તમે કયો તો એ રીતે video આપડે વ્યવસ્થિત બનાવી ને અત્યારે જે આપડે ચર્ચા થઈ ને થાય છે ને એ ચર્ચા એના માટે છે બેન કે આજે તમે બ્રાહ્મણ છો આ ભાઈ કઈ કઈ સમાજ માંથી હતા પટેલ માંથી છે કે પૂરો પટેલ છે કે નહિ એ મને નથી ખબર ભાઈ પણ જો હવે તમારે દીકરી છું મને એટલી જ ખબર પડે ને કે કુળદેવી કઈ જ્ઞાતિ ના ક્યાં ક્યાં હોય એવી એવું બધું થોડું ઘણું થતું પણ અમુક વસ્તુ મને યાદ નથી રેતી ભાઈ મનસુખભાઈ યાદ હવે ઘર પરિવાર બાલ પડી અને મોબાઈલ ની અંદર ઈજ ને બાકી મારો કોઈ એવો વિષય નતો આટલી ઉમરે છોકરા પરિણાવ ની જ ઉમર હોય મારે કઈ આપડે કઈ નાની હુની વ્યક્તિ નથી તમે મને જોઈ નથી હજી કે નથી મને ક્યારે મળ્યા આપડો કોઈ પરિચય છે નહિ ભાઈ અમારે તો પડદા થી જ મતલબ હોય અમારે તો આવા લુચા લપંગા હોય ને એના લીધે એવું અમારે છે ને અમે કોઈ જાટલી બંધ નો છોકરો હોય ને તો મનસુખ ગોવિંદ છોડતો જ નથી તમે એક એવી વ્યક્તિ જાય ગયા કે સંતોષ થઈ ગયો કે તમારા લીધે અમારા ભાઈ નું દુઃખ હતું એમાંથી તમને વાતય કરી અમે બેન કાયદાકીય માણસ છીએ તમે ઓડિયો સાંભળજો એક એક ઓડિયો ટલી બધ નો દીકરો હોય મોરચે લીંબુ લટકતા હોય ને મનસુખ ગોવિંદ ના સિસોડામાં આવ્યો એનો રગ નીકળી જાય બીજી વાત ભૂલી જવાનું કેમ કે અમે કાયદા સિવાય કોઈ ને માનતા નથી ભારત નું બંધારણ અને હાલના જે કાયદા છે એજ તમારું છે અમે એક જ ભગવાન ને માની નામદાર કોર્ટ ને આવા આવા માણસો જે અત્યારે આવા આવા થાય તો હું ભૂલી ગયા જે એટલે બોલી શકું છું ભાઈ બરોબર પણ આવા આવા માણસો જે જ્યાં જ્યાં થાય ને તો વસ્તુ રોકાતી જાય તમારા જેવા જો માણસો હશે ને તો હજી ન્યાય જીવતો રહેશે એટલે તમે જે કામ કરો છો ને એના માટે તમને સલયુક્ત કરું છું જી જી બેન હવે કાંઈ ઉપાધિ નો કરતા

જેથી કરી અને બીજી દીકરી નું કોઈ ભવિષ્ય ભવિષ્યમાં આવો તાળો ના કરે જો તમે અમારા ફેવર માં હો અને અમારી વાત ને સહમત હો તો આવા કેમ કે કેમકે શરીર સુખ માણે છે એ સ્ત્રી ની મોજ શોખ માટે થઈને આવા બધા ધંધા કરે છે મારી પડખે ચડતા વિચાર કરતો હતો હજાર વખત એ જાણતો હતો કે આ માણસ પડખે ચડવું કેમ કારણ કે મારી આખી ગતિ અલગ હતી પે હું આ રીતની વ્યક્તિ હતી જ નહી ભાઈ પણ હવે મને ખુદ ને નથી ખબર પડતી આમાં એમાં કઈ ન હોય મૂળ આપડે

અરે અરે બાપા હવે એ કુદરત કરતો હોય છે આ લોકિક શક્તિ કામ કરતી હોય છે માણસ માત્ર કઈ નથી માણસ છે ને એને ઠીક છે કદર કરનારા કદર કરતા બેન દેનારા ગાયરુ દેતા જેના મા બાપ ના સંસ્કાર હોય એના સંસ્કાર એવા હોય તો કેટલા એમને દેતા હોય ત્યાંથી જે આવતું તું ને એમાં મને જે વસ્તુ અમુક વસ્તુ કરાવવામાં આવતી હ

પ્રિયાંશી હા પ્રિયા બેટા તારા મમ્મી ઘરે આવી ગયા ને હા હો અને હવે રોતી બોતી ને રેડી થઈ ગયું ને બધા ઘર પરિવાર માં સારી રીતે રેજો હા આપડે પ્રિયાંશી બોલો ને હા હા બેટા તારા મમ્મી નો ફોટો એક આમાં વોટ્સઅપમાં